ગુજરાતમાં સૌપ્રથમવાર સ્થાનિક પોલીસે એક એવું કામ કરી બતાવ્યું છે જે અત્યાર સુધી માત્ર રાષ્ટ્રીય એજન્સીઓ કરતી આવી છે. સુરતની ઉધના પોલીસે ઉકેલ્યો છે અત્યાર સુધીનો સૌથી મોટો સાયબર ફ્રોડનો કેસ. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર ઉધના પોલીસે 1.50 લાખ પાનાની સૌથી મોટી ચાર્જશીટ દાખલ કરી છે. ચર્ચિત આ કેસમાં પોલીસે અત્યાર સુધી 12 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે તપાસ દરમિયાન 200થી વધુ સાક્ષીઓના નિવેદનો લેવાયા છે. આરોપીઓ પાસેથી મળેલા 165 બેંક એકાઉન્ટ સામે એનસીઆર પોર્ટલ પર 2500 જેટલી ફરિયાદો નોંધાઈ છે. આ કેસની શરૂઆત પણ અતિ સામાન્ય રીતે માત્ર એક વાહન ચેકિંગથી થઈ હતી, પણ ત્યારબાદ ઉઘાડો પડ્યો કરોડો રૂપિયાના સાયબર ફ્રોડનો. આ ગુજરાત પોલીસ માટે એક ઐતિહાસિક સિદ્ધિ માનવામાં આવી રહી છે.
Surat શહેરના ઉધના Police Station દ્વારા એક સાયબર ફ્રોડનો મોટો કેસ, જે સ્કેમ જેવો હતો, એને ઉજાગર કરવામાં આવ્યો હતો. એમાં પોલીસે ઇન્વેસ્ટિગેશન કરી અને શરૂઆતમાં 4 આરોપી ઝડપ્યા હતા. ત્યારબાદ 8 બેંકના કર્મચારીઓ, એટલે અત્યારે ટોટલ 12 આરોપીઓની ધરપકડ પોલીસે કરી છે. આ સમગ્ર કેસમાં ટોટલ 164 મ્યુલ એકાઉન્ટ્સ કે જેમાં સાયબર ફ્રોડ અને અન્ય ગેરરીતિના પૈસાઓ આચરી અને એનું આખો રૂટ કરવામાં આવે એ પ્રકારના મ્યુલ એકાઉન્ટ્સ પોલીસે ઝડપ્યા છે. એમાંથી જે ટોટલ ટ્રાન્ઝેક્શન થાય છે એ 1550 કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થાય છે. આમાં મેક્સિમમ જે એકાઉન્ટ્સ હતા એ 90 જેટલા આરબીએલના છે, પછી યસ બેંક, એક્સિસ બેંક અને અન્ય બેંક્સના છે, કોટક બેંક્સના છે, એ અન્ય બેંક્સના છે. પોલીસે આમાં જે શરૂઆતમાં 4 આરોપી ઝડપ્યા હતા એ ચારે ચાર આરોપીઓ વિરુદ્ધ ગઈ પોલીસે ચાર્જશીટ ફાઇલ કરી છે અને એ ચાર્જશીટમાં બહુ બધા સાહિદો, જેમાં 200 ઉપરના સાક્ષીઓ છે અને એના જે અમારી ચાર્જશીટ ખૂબ જ મોટા વિશાળ પ્રમાણમાં એના પેજીસ થયા છે અને ખૂબ ઊંડાણપૂર્વકની અમારી તપાસ છે. હજી આ ઇન્વેસ્ટિગેશન ચાલુ જ છે, કેમ કે બેંકના કર્મચારી ઉપરાંત આમાં અન્ય કયા લોકો સંડોવાયેલા છે એની તપાસ પણ ચાલુ છે. હજી જે પણ અમારા પાસે શોધવાના બાકી માણસો છે, જે આરોપીઓ છે, એની તપાસ પણ ચાલુ છે અને જે પણ આરોપીઓની વિગત મળશે અને જે પુરાવા મળશે એ મુજબ એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધીની તપાસમાં 1550 કરોડ રૂપિયાનો ટ્રાન્ઝેક્શન થયું છે. આ ટ્રાન્ઝેક્શનની ખબર અમને એવી રીતના પડી કે અમને આ સમગ્ર કેસમાં એક અમે ફાઇનાન્શિયલ એક્સપર્ટ હોય છે એની હેલ્પ લીધી હતી. એમની ઓફિશિયલ હેલ્પ લીધા બાદ જે આંકડો અમને મળ્યો એમાં 1550 કરોડ રૂપિયા થાય છે અને અનેકો બેંક એકાઉન્ટ્સ આમાં જોડાયા છે. કેમ કે 164 બેંક એકાઉન્ટ્સ તો એવા છે કે જે મ્યુલ એકાઉન્ટ્સ તરીકે એનો યુઝ થયો હતો, પરંતુ લાખો એકાઉન્ટ્સ એવા છે કે જેમાંથી આ એકાઉન્ટ્સમાં પૈસા આવ્યા છે. એટલે એ તપાસ પણ અત્યારે ચાલુ છે. એટલે આ તપાસ છે સમગ્ર અલગ અલગ એંગલથી કરવામાં આવી રહી છે. અમારી ટીમે ખૂબ જ ઊંડાણપૂર્વક અને ખૂબ જ મહેનતથી આ તપાસ કરી છે. સ્થાનિક પોલીસ તરીકે આટલી મોટી તપાસ જનરલી ઓછા કરતા હોય છે અથવા એ લોકો માટે બહુ ચેલેન્જિંગ હોય છે. અને અમારા સીપી સાહેબે પણ એક એસઆઈટી બનાવી હતી આના માટે, એટલે અમે વધુ રિસોર્સિસ એમાં એડ કરી શક્યા અને આ બધા રિસોર્સિસ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વકની ટેકનિકલ તપાસો થઈ છે.